નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે વાસી અથવા વધેલી રોટલીમાંથી, ઘઉંની રોટલીમાંથી આપણે કઈ રીતના સ્વાદિષ્ટ નાસ્તો બનાવી શકીએ. તો મિત્રો, તમારા ઘરે જે પણ વધારાની રોટલી હોય, રોટલી ઘઉંની, તેને મિત્રો તમારે ગોળ ગોળ રીતે કટિંગ કરી લેવાનું છે. તમારી પાસે નાનો વાટકો હોય અથવા કોઈ પ્રકારનું ઢાંકણું હોય ગોળ આકારનું, તો મિત્રો તમે આવી રીતના એક રોટલીમાંથી ત્રણ અથવા ચાર તમે વ્યવસ્થિત ગોળ કટિંગ તમારે કરી લેવાનું છે. અને હવે મિત્રો તમારે એક તવા ઉપર તવાને ગરમ કરવા મૂકવાનો છે અને તેના ઉપર મિત્રો તમારે તેલ લગાવવાનું છે. અને ત્યારબાદ આ જે રોટલીના આપણે ગોળ ગોળ ચકેડા કર્યા છે એને તમારે ફ્રાય કરી લેવાના છે. મિત્રો એટલા એટલી રીતે તમારે ફ્રાય કરવાના છે કે જે રોટલીના જે આપણે ગોળ કટિંગ છે એ એકદમ કડક થઈ જાય અને રાતા કલરના થઈ જાય અને કડક થઈ જાય થોડા થોડા, ત્યાં સુધી તમારે એને વ્યવસ્થિત ફ્રાય કરી લેવાના છે. હવે મિત્રો વ્યવસ્થિત આ ગોળ ચકેડા ફ્રાય થઈ જાય ત્યારબાદ મિત્રો એક અલગ બાઉલની અંદર તમારે ટામેટાનું કટિંગ લેવાનું છે, એક ટામેટાનું કટિંગ, ત્યારબાદ થોડું ડુંગળીનું કટિંગ તેની અંદર ઉમેરવાનું છે, ત્યારબાદ મરચાંનું કટિંગ ઉમેરવાનું છે, ત્યારબાદ તમારે ચીલી સોસ ઉમેરવાનો છે, ત્યારબાદ ટોમેટાનો સોસ ઉમેરવાનો છે, સ્વાદ પ્રમાણે તમારે મીઠું નાખવાનું છે, કોથમરી ઉમેરવાની છે અને છેલ્લે તમારે એના ઉપર ચીઝ ખમણીને નાખવાનું છે. અને હવે આ બધું છે મસાલો, એને તમારે મિત્રો ચમચીની મદદથી તમારે મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks દેગજીભાઈ ચાવડાને સુઈ ગામથી, ભૂપતભાઈ માથુકિયાને મેંદરડાથી, ઇન્દ્રસિંહ સોલંકીને બરોડાથી, હરીશભાઈ પટેલને અમદાવાદથી, દિલીપભાઈ જોશીને કોઠાપીપળિયાથી, વિષ્ણુભાઈ સોલંકીને રુદણ ગામથી, આરતીબેન પારેખને મુંબઈથી, રીટાબેન ગોહેલને ભાદરણ ગામથી, સિમતાબેન પટેલને યુએસએથી અને ટીનાબેન પટેલને વલસાડથી જાય છે. તો મિત્રો વ્યવસ્થિત આપણે જોયું છે કે બધું મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ તમારે મિત્રો જે આ રોટલીના આપણે ગોળ કટિંગ કરેલા હતા તેને મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના તમારે આવી રીતના વચ્ચેથી વાળી લેવાના છે અને તેની અંદર જે આપણે આ મસાલો બનાવીને તૈયાર કરેલો છે મિક્સ કરીને એ તમારે તેની અંદર નાખતો જવાનો છે થોડો થોડો મસાલો. અને ત્યારબાદ જે દાંત ખોતરવાની સળી આવે અથવા અણીવાળી તમારી જ્યાં સળી હોય તો એ સળીને તમારે મિત્રો તેની અંદરથી પસાર કરવાની છે, જેથી કરીને જે આપણે વાળેલું છે એ ખુલી ના જાય. હવે વ્યવસ્થિત તમે જેટલી પણ તમે રોટલીના કટિંગ કર્યા હોય એને વ્યવસ્થિત આવી રીતના મસાલો ભરીને આવી રીતના તમારે વાળીને તમારે રાખવાના છે. હવે મિત્રો તેની ઉપર તમારે મીઠી ચટણી, ખજૂરની અને આંબલીની ચટણી હોય એ તમારે નાખવાની છે થોડી થોડી. ત્યારબાદ તેની ઉપર તમારે ચીઝ ખમણી નાખવાનું છે અને ત્યારબાદ તેના ઉપર તમારે થોડી કોથમરી અને થોડુંક તમારે જે ચવાણું નમકીન આવે એ તમારે તેની અંદર ઉમેરી દેવાનું છે ઉપરથી. અને મિત્રો તમે જોઈ શકો છો કે આવી રીતના તમારો આ સ્વાદિષ્ટ નાસ્તો રોટલીમાંથી બનીને તૈયાર થઈ જશે, જે નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો આ રીતના નાસ્તો બનાવવાની. તો મિત્રો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.